જય શ્રી કૃષ્ણ. આજે આપણે વર્ની ફ્લો વોટર સોફ્ટનર જે ઇન્સ્ટોલ કરેલું છે લાસ્ટ એક મહિનાથી, તો એનું રિઝલ્ટ જોઈશું કે એ કઈ રીતે કામ કરે છે અને શું એનું રિઝલ્ટ છે, આપણે પ્રેક્ટિકલી જોઈશું. આવી રીતે એનું ઇન્સ્ટોલેશન કરેલું છે. તમે એનું હટાવી અને સોફ્ટનરને આ દોરી મારફત બહાર લાવી શકો છો. તમે સોફ્ટનર જુઓ છો તો એને જે ક્ષાર એબ્ઝોર્બ કરે છે એ ક્ષાર તમે જોઈ શકો છો. ફિલ્ટરની બહાર આ બધો ક્ષાર એને એબ્ઝોર્બ કરેલો છે. ઓકે, એકચ્યુઅલ કેલ્શિયમ અને સોડિયમ એવા તત્વોથી મળી કેમિકલ રિએક્શન થાય છે, NaCl બને એટલે મીઠું બને. આ જે ફિલ્ટર છે એ એના કેલ્શિયમના કણોને કોટિંગ કરી અને ક્ષારને પોતાની તરફ એટ્રેક્ટ કરી એબ્ઝોર્બ કરે છે આ રીતે. અને એની પછી તમે જોઈ શકો કે મહેસાણા હાઈ TDS અને ક્ષારવાળું પાણી છે અને આ પાણી તમે જોઈ શકો ક્લીન પાણી છે, કોઈ જાતની કોઈ ક્ષારી નહીં કે કોઈ જાતનું નહીં. બહુ ઇઝી ઇન્સ્ટોલેશન અને ગ્રેટ રિઝલ્ટ છે. આ એકવાર તમે ઇન્સ્ટોલ કરો એટલે 3000 લીટર તમને એની કેપેસિટી છે પર ડેની અને એપ્રોક્સિમેટલી 2 વર્ષે ચાલે છે. અને આમાં એક મહિનાનું ટ્રાયલ બી હોય છે કે મહિનો યુઝ કરો, ટ્રાયલમાં તમને યોગ્ય ના લાગે તો તમે રિફંડ લઈ શકો છો. આ જુઓ પ્રેક્ટિકલ એનું રિઝલ્ટ, કેટલો ક્ષાર છે, આ બધો ક્ષાર એબ્ઝોર્બ કરે છે. Thank you very much.